ભરૂચ જંબુસર માર્ગ ઉપર આવેલા આમોદ સ્થિત બચ્ચો કા ઘર સંચાલિત રાહત દરના દવાખાના ખાતે શંકરા આઈ હોસ્પિટલ તથા બચ્ચો કા ઘર આમોદ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક નેત્ર યજ્ઞ કેમ્પ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો હતો. આયોજિત નેત્ર રોગ તેમજ મોતિયાના ઓપરેશન કેમ્પમાં શંકરા હોસ્પિટલના ડોક્ટરો સહિત તબીબી ટીમ દ્વારા તબીબી સેવાઓ આપવામાં આવી હતી. આયોજિત નેત્ર રોગ નિદાન શિબિરમાં અંદાજિત સો થી વધુ દર્દીઓએ લાભ લીધો હતો. જરૂરિયાતવાળા મોતિયાના આડત્રીસ જેટલા દર્દીઓને આણંદ જિલ્લાના મોગર સ્થિત શંકરા આઈ હોસ્પિટલ ખાતે લઈ જઈ ઓપરેશન કરી આપવામાં આવશે. તેમજ દર્દીઓને હોસ્પિટલ ખાતે લઈ જવા સહિત ખાવા પીવા તેમજ રહેવાની સગવડ પણ શંકરા આઈ હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. નોંધનીય છે કે ભરૂચ જિલ્લામાં અનેક જગ્યાઓએ પણ હોસ્પિટલો દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આમોદના બચ્ચો કા ઘર સંચાલિત રાહત દરના દવાખાના ખાતે દર મહિનાના ત્રીજા રવિવારે કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તેમજ સમયાંતરે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર તેમજ નેત્રરોગ નિદાન શિબિરના કાર્યક્રમો પણ આયોજિત થતા હોય છે, જેનો બહોળો પ્રમાણમાં ગરીબ વર્ગના લોકો લાભ લેતા હોય છે. આયોજિત કેમ્પમાં એકસો ચાર ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો. આયોજિત કેમ્પમાં આવેલ દર્દીઓ સહિત સેવાઓ પ્રદાન કરનાર તબીબી ટીમને ચા, નાસ્તો, જમવાનો સહિતની વ્યવસ્થા બશીર રાણા સહિત બચ્ચો કા ઘરના ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આમોદ જંબુસર માર્ગ પર આવેલી બચ્ચો કા ઘર સંચાલિત રાહત દરનું દવાખાનું આમોદ, પુરસા, આછોદ તેમજ મછાસરા, માંગરોળ, તણછા સહિત આસપાસના ગામોના ગરીબ વર્ગના લોકો માટે પણ આશીર્વાદ રૂપ પુરવાર થઈ રહ્યું છે. Report by Ketan Mehta, Amod.